જય સ્વામિનારાયણ બધાને. બોલો તો ખરા, હવે તો બધા જમીન આવી ગયા છો. આજે આપણે બધા પ્રથમ સ્નેહમિલનમાં ઉપસ્થિત થયા છીએ ત્યારે મારે તમને કહેવું છે કે સ્નેહમિલનનો ખરો અર્થ શું છે. આમ તો સ્નેહમિલનનો ખરો અર્થ સાવ સિમ્પલ છે. સ્નેહ એટલે પ્રેમ અને મિલન એટલે મળવું. પ્રેમથી એકબીજાને મળવું, પ્રેમથી પરિવાર ભેગો થાય, પ્રેમથી ગામ ભેગું થાય, પ્રેમથી એક સમાજ ભેગો થાય અને ત્યારે આ સ્નેહમિલન સમારોહનું આયોજન થાય. સ્નેહમિલનમાં આવવા માત્રનું કારણ ખાલી જમવા પૂરતું કે જલસા કરવા પૂરતું નથી, પરંતુ અહીંયા આવીને કોઈ નાના પરિવારને સહાય કરીએ, કોઈને સપોર્ટ કરીએ, કોઈને કોઈનો પ્રેમ મળે, એકબીજાને મળવાનું થાય, એટલે આ સ્નેહમિલનનો મુખ્ય ઉદ્દેશ છે. છેલ્લે આપણે એક સરદારને યાદ કરીએ, કારણ કે આપણે સરદારના વંશજો છીએ. સરદાર કહેતા કે ઘરની વાત ઘરમાં રાખો, ઘરની વાત ઘરમાં રાખો, સાચું બોલવાની હિંમત રાખો અને કાળજું સિંહનું રાખો. જો આટલું બધું આવડી જાય ને તો જીવન જીવવાની કંઈક જુદી જ મજા આવી જાય. ત્રણ વસ્તુ જીવનમાં લખી લ્યો, વણેલા ગાંઠિયાની જેમ વણી લ્યો, કેરિંગ, શેરિંગ અને ડેરિંગ. આ ત્રણ વસ્તુ જો આવડી જાય તોય જીવનમાં જલસા પડી જાય. કારણ કે પરિવાર ખુશ રાખવો હોય, પોતે ખુશ રહેવું હોય, પરિવારને સુખી જોવો હોય તો કેરિંગ, શેરિંગ અને ડેરિંગ આ ત્રણ વસ્તુ આવડવી જોઈએ. કેરિંગ એટલે સંભાળ રાખવી, શેરિંગ એટલે એકબીજાને બધી જ વાત કહેવી અને ડેરિંગ એટલે હિંમત રાખવી અને બીજાને પણ હિંમત આપવી. આ ત્રણ વસ્તુ યાદ રાખવા જેવી છે. હું એટલું જ કહેવા માંગુ છું કે પરિવાર આખો ભેગો થતો હોય ત્યારે આ ત્રણ વસ્તુ હંમેશા યાદ રાખવી જોઈએ, કારણ કે આનાથી જ પરિવાર ટકેલો છે. અને હું એટલું કહીશ કે જીવનમાં ગમે ત્યારે આગળ વધવું હોય, કોઈ પણ પ્રોબ્લેમના સોલ્યુશન જોતા હોય તો હંમેશા સ્માઇલ રાખો, હસતા રહો. દાંત કાઢો ને તો એ એક યોગ છે, દાંત કાઢવા જોઈએ હંમેશા, કારણ કે એક સેકન્ડ સ્માઇલ કરો તો સેલ્ફી સારી આવે, એક સેકન્ડ સ્માઇલ કરો તો સેલ્ફી સારી આવે, એક મિનિટ સ્માઇલ કરો તો એક રીલ સારી બને, એક કલાક સ્માઇલ કરો તો કોઈકનો પ્રસંગ સુધરી જાય, એક દિવસ સ્માઇલ કરો તો આખો દિવસ સારો જાય અને આખી જિંદગી સ્માઇલ કરો તો જિંદગી જીવવાની મજા જ આવી જાય. અને એટલે જ કહેવાય કે smile is the beauty of the soul. Smile એ આત્માનું શણગાર છે, સ્માઇલ એ આત્માનો એક સુંદરતા છે. ત્યારબાદ બીજું સૂત્ર એક એવું કહેવાય કે ધારવા કરતા પૂછી લેવું જોઈએ. ધારી લઈએ છીએ ને એટલે જ લોચા થાય છે. હંમેશા મનમાં ભરીને નહીં પણ મન ભરીને જીવાય. ફિલોસોફી અને સાયકોલોજી પ્રમાણે વૈજ્ઞાનિકો એમ કહે કે મગજની અંદર જો એક સોય જેટલો ભાર પણ મગજમાં હોય ને તો એ મગજ સહન ન કરી શકે. અને આપણે હુંડલા ભરી ભરીને કેટલું બધું મનમાં રાખીને જીવીએ છીએ. અને એટલે જ મને કહેવાનું મન થાય કે મન ભરીને જીવાય, મનમાં ભરીને નહીં. જાતું કરો અને જાતે કરો ને તો ભાગમાંથી કોક લઈ જાય, પણ ભાગ્યમાંથી કોઈ ન લઈ જાય.
અને છેલ્લે એટલું કહું કે વડીલો આપણને રોકે ટોકે તો આપણને નથી ગમતું, પણ વડીલો એટલે ટોકે છે કારણ કે આપણને સક્સેસ જોવા માંગે છે. વડીલો એટલે ટોકે છે કારણ કે એ આપણને બીજા સામે નમવા નથી દેતા. વડીલો એટલે ટોકે છે કે એ જીવનમાં હંમેશા આપણને સફળતાના માર્ગ તરફ લઈ જાય છે. વડીલો છે ને એટલે જ બધું છે. બગડેલા કેસને સુધારે ને એને વકીલ કહેવાય, પણ કેસ બગડવા જ ન દે ને એને વડીલ કહેવાય. એટલે જ ત્યાં બધા વડીલો છે ને એની આજ્ઞાનું પાલન કરો. વડીલો છે તો જ આપણે છીએ, એટલે જ તો આ પરિવાર ઉજળો થાય છે. છેલ્લે એટલું જ કહીશ કે નથી ફરવા માટે કાર જોતી કે નથી ગળા માટે હાર જોતો, નથી ફરવા માટે કાર જોતી પણ નથી ગળા માટે હાર જોતો. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં ખૂબ સરસ લખ્યું છે કે જો એક જીવનનો ઉદ્ધાર જોતો હોય તો એક સારો મિત્ર, એક પ્રેમ અને એક સારો પરિવાર જોઈએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.